અમદાવાદના દરિયાપુરમાં રામ મંદિરમાં રાખનાર નગારાની પૂજા અર્ચના કરવામાં આવી. ડબગર સમાજે પાંચસો કિલોના નગારાને તૈયાર કર્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ નગારાની પૂજા અર્ચના કરી. અમદાવાદમાં નગારાની શોભાયાત્રા કાઢવામાં આવશે. આવતીકાલે આ નગારાને પાંચ જેટલા ગામડાઓમાં લઈ જવામાં આવશે. પાંચ ગામમાં નગારાની પૂજા કરી અને અયોધ્યા મોકલવામાં આવશે.
આ નગારું બનાવવામાં સમસ્ત અમારા સમાજની નેવું દિવસની મહેનત છે. આ નગારામાં આઠ લાખ રૂપિયાનો ખર્ચો થયો છે અને આ તમામ ભંડોળની રકમ અમારા સમાજ દ્વારા એકત્રિત કરવામાં આવી છે. આ નગારાનું વજન પાંચસો કિલો છે.
અમદાવાદથી અયોધ્યા નગારું જશે અને તેની ગુંજ છે અયોધ્યામાં સંભળાશે. ખાસ કરીને મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે સિંહ દ્વાર પર આ પ્રકારનું જે નગાડું છે તે મૂકવામાં આવશે. આ નગારું અમદાવાદમાં બનેલું છે, અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં બનેલું છે અને દરિયાપુર વિસ્તારમાં જે પ્રકારે આ નગારું બનાવ્યું છે તેની જે કહેવાય કે તમામ લોકોએ પોતાનો જીવ રેડી દીધો હોય તે રીતે આ નગારું બનાવ્યું છે. આપ જોઈ રહ્યા છો, છ એમએમ પ્લેટમાંથી જે લોખંડની નગારાની પ્લેટ છે તે બનાવવામાં આવી છે. છપ્પન ઇંચની તેની સાઇઝ છે અને વજન તેનું સાડી ચારસો કિલો છે. આ વજન એટલું બધું છે જેને કારણે તેને લઈ જવું શક્ય નથી, પરંતુ અહીંથી આગળ જો તેને લઈ જવા માટે એક રથ એવી રીતે બનાવવામાં આવ્યો છે કે નગારાને એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે લઈ જવું હોય તો તેનો પણ ખાસ કરીને ઉપયોગ કરી શકાય.